શ્રી અખિલ કચ્છી લુહાર જ્ઞાતિ મહામંડળ દ્વારા આયોજિત અગિયારમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ આગામી તારીખ અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કચ્છના ભુજ તાલુકાના માધાપર ખાતે આવેલા નાના યક્ષ મંદિરના પટાંગણમાં યોજાશે. આ પ્રસંગે બે દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાશે, જેમાં અનેક યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના અનેક અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે નવદંપતીઓને આશીર્વાદ પાઠવવામાં આવશે. આ ભવ્ય સમૂહ લગ્નોત્સવની તમામ માહિતી કચ્છથી અમારા સહયોગી કાજલબેન આસોડિયા દ્વારા આપવામાં આવી છે.